નથી, ઢોકળી, પછી છે સમોસા અને પેટીસ, ત્રણેય લેતો આવ્યો અને ખાંડવી પાટુડી.
અને બહુ સરસ. હમ વાહ, અને ખાંડવી, પાટોડી.
jan gan man અધિનાયક જય ભારત ભાગ્ય વિધાતા.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. માંગો વીસ અને આપે ત્રીસ, એવો છે મારો દ્વારકાધીશ. જય મુરલીધર. કેમ છો બધા? નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અત્યારે બે છોકરાઓને સ્કૂલે મોકલ્યા અને રોહિત ગયા છે, ભાઈ અમારે એક મરણ થયું છે તે પાણી ઢોળ છે એટલે ત્યાં ગયા છે, એટલે એ ત્યાં બપોરે થાય ત્યાં તો એ આવી જવાના છે. અને બા જો બેઠા છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હવ ને માતાજી હાજર નિર્વા રાખે ને એમની સાઈડ નાખે.
હા, બાના આશીર્વાદ મળી જાય એટલે બસ ઘણું એમ સુખ શાંતિ સમૃદ્ધિ બધાને આપે એવી હું પણ બધા બધા વતી માતાજીને ને દ્વારકાધીશને પ્રાર્થના કરું છું. અને હવે અત્યારે રસોઈમાં શું બનાવવું ને એ કાંઈ નક્કી નથી, એટલે હવે ગોતવું પડશે ફ્રીજમાં, કેમ કે આજે શાકભાજીવાળા આવ્યા પણ મને સરગવોની લેવું હતું, પણ કાંઈ સારું હતું નહીં એટલે પછી લીધું નથી. હવે કાંઈ કઠોળ બનાવીશ કા આપણે બટેકા ને સેવ ટમેટા ને એ તો હોય જ તે, કેમ બા?
હા, છોકરાને આમે ભાવે જ તે બટેટાનું.
શું બના? હા, રોહિતનો ફોન આવ્યો હતો એટલે એ કહેતા હતા કે હું નાસ્તો લઈ આવું છું. એટલે ત્યાં અમારે મહુવા છે ને ફાસ્ટ ફૂડ બહુ જ મસ્ત મળે, એટલે એ જૈન ઢોકળી લાવવાના છે અને પેટીસ લાવવાના છે. એટલે હું દાળ ભાતનો વિચાર કરતી હતી, મેં કીધું આજ કંઈ સબ્જીમાં કંઈ છે ને એટલે દાળ ભાત તો બનાવી લઉં એટલે ચાલે એમ, ગમે એ પછી હોય તો. એટલે એ કે કાંઈ બીજું કાંઈ વધારે બનાવતી નહીં અને હું આ બે વસ્તુ લઈ આવું છું. એટલે હવે લગભગ તો બટેકાની સબ્જી બનાવીશ. અને બા હજી જો આ કુંભ મેળાનું જોવે છે.
હા હા, બહુ સરસ આવે.
હા બા, હા. અને કુંભ મેળામાં તો ભાઈ આસ્થાની ડૂબકી લગાવવા ઘણા લોકો ગયા અને અમે ગયા ને તોય બહુ જ મજા આવી.
હા,
અને એ જે પ્રયાગરાજ જે ગંગા યમુના સરસ્વતીનો ઘાટ છે ને ત્યાં તમે જાઓ ને તો એમ થાય વાહ, આમ શાંતિ મળે, એટલું સરસ વાતાવરણ હોય અને એવું મસ્ત હોય.
અત્યારે તો બહુ પાણી થઈ ગયું છે.
ને જો અમે ત્રણ જ્યોતિર્લિંગના ત્યાં દર્શન કર્યા અને હવે ઘરે આવીને હવે કામે લાગી ગયા છીએ. કામે ફરવા ટાણે ફરી કામ તો કરવું જ પડે.
હા, કામે તો લાગવું જ પડે, કરવું જ પડે.
હા, બાની બહુ ઈચ્છા હતી પણ ત્યાં આટલું ટ્રાફિક હતું ને એટલે પછી બા, હા, બા કઈ બોલ્યા જ નહીં કે મારે આવવું છે.
હા, ન જવાય
મને ખબર હતી બાને ઈચ્છા તો અંદરથી ઘણી થાય છે, પણ હા, મેં બાને કીધું કે હું ત્યાં છે ને તમારી પર્સનલ એક ડૂબકી લગાવીશ તમારા નામની, પણ તમને અત્યારે લઈ જવા શક્ય નથી, નહીંતર તો સ્પેશિયલ ગાડી લઈને જ જતા હતા તો બાને બેહાડતા જત, પણ બહુ ચાલવાનું ને ટ્રાફિક અને લાઈનમાં ઊભું રહેવાનું એ બા ન કરી શકે, એટલે બાને નહોતા લઈ ગયા.
હોય, પણ એ આવામાં કેમ જાવું? ન જ હોય ને. હા,
અને હવે બા છે ને જાજી વાર ઊભી ઊભાય નથી રહી શકતા.
ઊભા ન રહી, ઊભા ન રહી હવે.
હા, ઊભાય નથી રહી શકતા. હા, મસ્ત મજાના વિડીયા જોવે બા સવારમાંથી યુટ્યુબમાં.
હા, બેઠા બેઠા જોયા કરી.
બેઠા બેઠા છું.
ઘરે ગંગા ઘરે જમના.
હા, ગંગા નાયા, ગોમતી નાયા, ગોદાવરી નાયા, જાજા અહીંયા અંદરથી મનથી આપણે ભાવ કરવાનો છે કે ભાઈ આ એટલે ત્યાં આપણે પહોંચી ગયા એમ, બરાબર ને બા?
હા,
કાંઈ નહીં, હાલો તે હવે રસોઈ કરું. રસોઈ થઈ ગઈ છે અને કાર્તિકને Vihaan બે હજી સ્કૂલેથી આવ્યા નથી, હવે તૈયારી છે અને રોહિતને થોડીક વાર લાગે એમ છે. બા, તમારે જમી લેવું છે?
બધા આવીને આવે એટલે પછી જમી લઈ તો સારું.
નહીં તો તમને ભૂખ લાગી હોય તો જમી લો.
વાહ, ના હવે હમણાં આવવાનું.
એમાં એવું છે, બા છે ને થોડાક વહેલા નાસ્તો કરે એટલે અત્યારે એને ભૂખ લાગી હોય, એટલે રાહ ન જોવી હોય તો આપી દઉં તમને.
હા, ના હમણાં આવી જાય બધા પછી.
Vihaan ને ઉતાવળ તો જો કપડાં ચેન્જ કરવા નથી દેતા, પપ્પા આવ્યા ને ત્યાં દોડ્યા દોડી જ કરવા માંડ્યો.
આજે પપ્પા,
જાઉં કા ફટાફટ. એટલું બધા પપ્પાની યાદ આવતી હતી.
હા પપ્પા બસ લાવ્યો.
બસ
બસ એટલે અંદર તો આવવા દે પણ હજી મને. હે તો
અંદર આવો કે ન આવો, બસ એને મંગાવી હતી તમારી પાસે.
બસ પેલા લાવો એમ.
આ જો, આ જો, જો જો.
બસ નથી મળી Vihaan, પપ્પા ટાઈમ નથી રહ્યો બસ નો. સાચું? ઓ બાપ રે, જો ક્યાં ગમે ને ગોતી છે ને તમે ટાઈમ લઈને. અરે ભગવાન, કેટલા રમકડા છે રોહિત. પછી હું એટલું બધું છોકરાઓ તો મંગાવ્યા રાખે. હે,
ભાઈ ભાઈ
આ છોકરાઓને જો જમવું છે પણ કે પપ્પા આવે ને, પપ્પા આવે પછી આજે ટ્યુશનમાં જવું છે કાનાને, તો ઈ કે પપ્પા.
હા તો હાલો આપી જ દો ફટાફટ. હાલો નાસ્તો કાઢો, હાલો ફટાફટ. હા મોજ પડી ગઈ ને મોજ.
હા હો, મોજ પડી ગઈ જો એને
જોવો મારી બસ આવી
હા
પેટીસ ને ઢોકળી
ગઈ.
પેલા તો એને પેલાની બસ બતાવી દઉં.
ને. હા, ડબલ ડેકર હો.
Vihaan વિહાનભાઈની બસ ડબલ ડેકર. હે વ્યુ.
હવે એને ભૂખ નહીં લાગે. હા,
અને હવે આપણે અહીંયા આવીએ. હે હા જો શું શું છે
મારે ખાઈ લે.
અને આ જૈન ઢોકળી ને
આપણે જૈન. હા એટલે દુકાનનું નામ જૈન, તું જૈન કચોરી સેન્ટર કે એવું કંઈક હતું ને?
જૈન જ દો
હા એમ એવું છે.
એમ નહીં, નહીં કરી જૈન જ આવે રોહિતા. હા,
હવે એ ખબર નથી. જો ઢોકળી, પછી છે સમોસા અને પેટીસ, ત્રણેય લેતો આવ્યો.
અને બહુ સરસ. હમ, વાહ. અને ખાંડવી પાટોડી,
અને ખાંડવી પાટુડી ક્યાં બા?
હા, પાટું આપણે તો હારા ભાષા
આની આની ચટણી બહુ મસ્ત આવે છે.
હા અને છોકરા માટે છે ને હું બૂસ્ટ લાવ્યો છું.
સાદી ભાષા ને બોલીએ.
તમે હાદા છો એટલે હાદું બોલો.
કેમ? હા છોકરાને જો બૂસ્ટ ભાવે ને તો બૂસ્ટ લેતો આવ્યો.
હવે બપોર પછી બનાવી દેજો.
હા અને સાથે જો ટમેટી, જો નાની નાની ટમેટી જો.
બૂસ્ટ ને દોસ્તીમાંથી લાવ્યા હશે ને.
હા ત્યાંથી લઈ આવ્યો છું
ઓલું શું બ્લેક કલર?
બધાને યાદ કરીને.
બે ઈ જ છે.
શું લે ઈ જ તે દીકા બૂસ્ટમાં ના ચાસણી આવે ને તાર પપ્પા લેતા આવે છે.
હા એ આ આ ચાસણી કહેવાય એને. હા ચાસણી કહેવાય, એની સાથે મિક્સ કરી દેવાનું. ચાલો હવે જમી લઈએ.
Vihaan ચાલો બેટા,
ચલો વ્યૂભાઈ, ચલો ફટાફટ આવી જાઓ.
જો બસ આવી
બૂસ્ટ બનાવી દીધું છે રોહિતે. જો ના બે ને મજા આવી ગઈ કેમ જમીને પછી પાછું બૂસ્ટ. વાહ ભાઈ વાહ, કેવો છે ટેસ્ટ?
સુપર.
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 વાહ વાહ વાહ, બધાને કે ચાલો પીવા માટે.
હાલો ચાલો પીવા.
હાલો ને બાપા, હવે ચા પીવા આવો ને. આ ઠરીને ઠીકરું થઈ ક્યારની
હાલો ઠીકરું કાંઈ નથી, આ જો લિક્વિડ જ છે, આ ઠીકરું હલે નહીં આમ.
ઠરી ગઈ છે તો હું અહીં માખ્યું ને મારે ધ્યાન રાખીને બેસવું ને આમાં નાખી દીધી પછી ઉતાવળ રખાય.
એ તો ઠીક. હું હું એક એક મિનિટ મને આપતો, એક મિનિટ જોતા અહીં જોતો, આ ભાઈ જોતો.
એને આપી ચા.
હા જો, એ ભાઈ ઓય, આમ જોતો ખરો, પણ એ તો જો મોજ લે જો ભાઈ. છોકરાનું જીવન હોય ને બાળકોનું જીવન, એટલે કહેવાય ને બાળપણ જીવી લેવાય. હે, પછી કઈ બાળપણ આવવાનું છે નહીં એમ, જીવી લ્યો પેટ ભરીને એમ. ચાલો હવે આપણે ચા પી લઈએ.
રોંઢાની ચા.
હા, રોંઠાની ચા પી લઈએ.
નવરા હોય તો કઈ હક ન લેવા દે. કાં આજે ઘડી ઘરે હતા ત્યાં તો
ઘડી ઘરે હતો ને તો કે જો છોકરા માટે વેફર લઈ આવો.
બ્લાઉઝ ને ગાજ બટન કરાવી આવજો ને.
હા, એ કરાય એવો જો,
તો કા બ્લાઉઝ હું કટિંગ કરવા બેઠી અને એને કીધું પાછા લઈને હોત ને આવ્યા.
એ કરાય એવો જો, તો આપી જ લઈએ.
વાહ ભાઈ વાહ, તમારું તો આમ ઝડપી કામ હો. પણ જો બધું કામ કરવાનું, એક એક કામ નાનું નથી, બરાબર ને?
હા, કામ કામ કોઈ નાનું હોતું જ નથી, બરાબર.
હા,
અને કામ કરવામાં કોઈ શરમ ન રાખવી ક્યારે.
બરાબર જ છે ને. એમાં આમાંથી કમાણી થાય છે, બરાબર ને?
હા, એટલે જ ને. હાલો પછી વાળુનો ટાઈમ થઈ ગયો છે કંઈક. જો જો ભાઈ દૂધ લઈને આવી ગયા.
રસોઈ કંઈક બનાવું, હમણાં કટિંગ કરી નાખું.
જો
જો બા દૂધ લઈને આવ્યા.
હા, દૂધ લઈ આવ્યા તો ટાણું થાય એટલે જવું પડે.
હા, Vihaan તમને મૂકીને વહી આવ્યો ને પછી મને કહે કે હું છે ને જલ્દી સંતાઈ જાઉં, બા આવે ને પેલા. એટલે અંદર ગયો છે, હવે તમારે ગોતવાનો હવે અંદર જઈને.
હા, ક્યાં હશે એ કઈ ખબર હોય.
બોલો તો Vihaan એમ કયો તો.
Vihaan ક્યાં વયો ગયો? બહાર આવે ને દોડીને વયો આવે.
હવે ગોતશે બા અંદર જઈને, તઈ બહાર નીકળશે.
આપણે આજે જો જૂની ને જાણીતી આપણી ચા ભાખરી તૈયાર થાય છે. હે
હા, ક્યાં કાંઈ એટલે કાંઈ મળે નહીં ને ત્યારે એમ થાય કે ચા ભાખરી બનાવી નાખીએ એમ.
હા હા, એ તો આપણે
બાને પૂછ્યું કે રોટલો બનાવું તો બા કે છોકરાઓ નહીં ખાય, એમ કરતા ચા ભાખરી બનાવી નાખીને એટલે ખાઈ લઈએ એમ.
છોકરાને ક્યાં જુઓ ને, એને રમવામાંથી જ નવરો નથી થતો. કેમ છોકરા?
આ તો હોમવર્ક નથી કર્યું, બસ તમે લઈ આવ્યા બસ.
હે
તો પછી
ને બા જો અત્યારે વાળું કરવા બેસી ગયા છે. કેમ બા?
હા, ચા ભાખરી.
બાને જવું હોય સત્સંગમાં એટલે સાડા સાતે.
હા, એટલે એને વેલા, હા એને વેલા જ કરવું પડે.
હા, અને અમારે ઘરે આદત જ છે કે વહેલા જ તે વાળું તો વહેલા જ, અને આમે તે વહેલા જ કરાય વાળું તો, એટલે સુવાનો ટાઈમ થાય ને ત્યાં પાચન થઈ જાય, બરાબર ને?
હા, વાળું આમે વેલા વેલા જ કરવાનું હોય વાળું. હા, સાચી વાત છે.
ઘણી વાર તો એવું થાય કે સુવાનો ટાઈમ થાય ને ત્યાં પાછી ભૂખ લાગી જાય.
હા, પણ વેલા આપણે શું છે, વાળું કરી લીધું હોય એટલે પછી જાયગા હોય તો ભૂખ લાગી જાય પાછી.
હા હા, તો
શું છે ભાઈ તમારી ફરમાઈશ શું છે હવે?
એને આને કેટલું ઇંગ્લિશ આવડવા માંડ્યું છે, પણ
હા,
એમ?
બોલશે નહીં અત્યારે તો કહેશો ને તો ક્યારની એને બોલ.
હા, તારે શું બોલવું છે બોલ.
મને બોલવાનું જનગણ મન અધિનાયક જય ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા, દ્રાવિડ ઉચ્ચલ ગંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જરમિત અમુના, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાવે રે ગાતા, જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય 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 હિન્દ.
મે જાગે તવ શુભ આશીષ ગાવે તવ જય ગાથા. જય હિન્દ, જય હે, જય હે, જય જય હે, જય હિન્દ.
વાહ વાહ, ખૂબ સરસ Vihaan ભાઈ.
આખું એને કાલી ગયેલી ભાષામાં કેટલું બોલે છે, અમુક અમુક શબ્દો હજી ખબર નથી એને, એના અર્થની નથી ખબર, પણ આડો અવળો બોલે છે, પણ એમ કરતા કરતા શીખી જશે હજી.
મજા. હા, શીખી જશે એટલે જ તે ને.
હા,
અને હવે રસોડામાંથી જ આજનો બ્લોગ પૂરો કરીએ હવે કે
એ ઇંગ્લિશ મીડિયમમાં એને ઇંગ્લિશ એ કેટલું આવડે, મને તો નવાઈ લાગે, છોકરા આવડે આવડે છોકરા
પણ એ આપણે છે ને હવે આવતા બ્લોગમાં કોશિશ કરશું ભાઈ ઇંગ્લિશમાં કંઈક તમારી સામે કંઈક બોલે એમ.
બોલે. હા, એ હા હા બે
મમ્મી, મને આવડવું એનું.
હે હે
હું
One one D T W O two T H R W T F O U R four F I E five F I six S U E S S G I A.
E I seven નો બસ. હા, સિક્સ સુધી આવડી ગયો.
હા, હજી તો ઘણું બધું ભાઈ એને આવડી ગયું છે, પણ આ એની ઈચ્છા એની ઈચ્છા હશે ને તો સામેથી બોલશે, ઈચ્છા નહીં હોય તો તમે ગમે એટલું કહો તોય નહીં બોલે.
હા, બોલે નહીં, તમે બોલાવો ને ત્યારે બોલે જ નહીં. હમ
એટલે હવે કોશિશ કરશું કે આવતા એકાદ બ્લોગમાં છે ને એના સ્કૂલમાં એ કેટલું ઇંગ્લિશ શીખો છે અને એની ભાષામાં
અને આપણી આપણે એની સ્કૂલમાં ઈ પણ સારું છે કે ઇંગ્લિશ મીડિયમ છે પણ ગુજરાતી પણ, હા, ગુજરાતીને એટલું પ્રાધાન્ય આપે છે.
ગુજરાત. હા, અને ત્યાંના શું છે, ટીચર્સ ટીચર્સ છે, પ્રિન્સિપાલ છે, બધાનું કામ બહુ સરસ છે. એટલે મને અમારા Vihaan છે ને પાછો સ્કૂલમાં ફેવરેટ છે, ઓલ બધા સ્ટાન્ડર્ડમાં એમ Vihaan
આવી ગયા બસ.
હા,
Vihaan થાય એમ.
ચાલો બસમાં બેસી જાવી.
જો અને એના નખરા આમ ને આમ ચાલુ જ હોય છે. અને હવે આ સાથે જ આજનો વ્લોગ એ પૂરો કરવાનો સમય થઈ ગયો છે.
બ્લોગ પૂરો કરીએ છીએ.
લાઈક કરે, શેર કરે, સબસ્ક્રાઇબ કરે, ધન્યવાદ.
બે લાઈક.
હા, કાનાને તો બ્લોગમાં આવવું જ ન હોય.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
હા,
એ ગાનું.
પિક્ચર પૂરું થઈ ગયું ત્યારે આવ્યો એમ.
એની ફરમાઈશ અત્યારે, મમ્મી મને વોચ લેવી છે, એના ફ્રેન્ડે લીધી છે ને ઈ, એટલે મેં કીધું હું તાર પપ્પાને પૂછું કે ફ્રેન્ડે લીધું હોય એટલે તરત લેવું એવું જરૂરી નથી.
હા હા, બરાબર. એવું જરૂરી નથી.
મેં કીધું તાર પપ્પા તું તાર ફ્રેન્ડ નું નામ લેશે ને તો તરત લઈ જ નહીં દે, તારી ઈચ્છા છે તો.
હા, હમ એ જ લેવાનું.
મારા ફ્રેન્ડે લીધી એટલે.
હા, એ એ કામ નહીં કરવાનું.
હા, એવું તો કોઈ દિવસ નથી કર્યું કે કાનો કાનો આઠ વર્ષનો થયો ને કાર્તિક, પછી Vihaan આવ્યો, પણ ખોટા એને ભૂખલાડ આપણે લડાવ્યા જ નથી કે માંગે એટલે તરત મળી જાય તો તેને કદર જ ન થાય વસ્તુની.
જરૂરી હોય તો જ આપણે લેવાનું, બિનજરૂરી કોકે લીધું હોય તો નહીં લેવાનું નથી. હા, એ જ તે ને. એટલે કહું જરૂરી હોય ને એ જ લેવાનું, બિનજરૂરી કોઈ વસ્તુ. અને કોપીરાઇટમાં તો ક્યારે આવવાનું જ નહીં કે ભાઈ ઓલાએ કર્યું છે તો હું કરી દઉં, એ ધંધો જ નહીં કરવાનો.
હા, કોપી નહીં કરવાની.
બરાબર, આપણે આપણું આપણું પર્સનાલિટી હોય ને એ આપણે આપણી રીતના બનાવવાની. હવે આ સાથે જ આજનો બ્લોગ પૂરો કરીએ છીએ. આશા રાખીએ છીએ તમને અમારા બ્લોગ ગમતા છે, સપોર્ટ કરતા રહેજો.
હા.
બરાબર છે.
અને નવા vlog માં જલ્દી મળશું, ત્યાં સુધી હવે રજા લઈએ છીએ, અમારી વાણીને વિરામ આપીએ છીએ. જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકા.